જાગ્યો કેટ કેટલી રાતું રે, સુણી કેટ કેટલી વાતું. એ જાગ્યો કેટ કેટલી રાતું રે, સુણી કેટ કેટલી વાતું. જટાળા જ કોઈ જોગીને તપને ધૂણે તું આખડી ગાંજણ હાર. અડીખમ આજ ઊભો ગિરનાર, અડીખમ આજ ઊભો ગિરનાર. એવો ગિરનારની જ્યાં છાયા પડતી હોય, આંબાજર નદીને કાંઠે એમ કહેવાય છે કે સતના આધારે તેથી ધર્મની ધજા આપા ગીગાએ રોપી દીધી ભાઈ. એ આપા ગીગડાના જીવનના ગીગે પીરના અનેક પરચા છે, પણ મારે વાત એ કરવી છે મિત્રો કે ગવત્રીની સેવા જિંદગી આખી કરી, અનેક દુખિયાના દૂર દુઃખને દૂર કર્યા, અનેક નિસંતાન દંપતીને ન્યા વાંજિયાને ન્યાય એમ કહેવાય છે કે પુત્ર પારણે ઝુલાવ્યા. પુત્ર પારણે ઝુલાવ્યા એમ નહીં, પણ મેં આઈએએસ અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય કે જે ક્લાસ વન અધિકારી કહી શકાય, કલેક્ટર હોય, ડીએસપી હોય કે સચિવો હોય, એ કોઈ જગ્યામાં મેં એને વાસીદા કરતા નથી જોયા. પણ સત્ય ઘટના હું આપને કહું છું, તમે સત્તાધારની જગ્યામાં જઈને કોઈક દી ઉભા રહેજો કે આઈએએસ અધિકારી હોય કે આઈપીએસ હોય, પોલીસ અધિકારી હોય કે ગવર્મેન્ટનો કોઈ પણ મોટામાં મોટો વડો હોય, એ હાથમાં હાવરના લઈ અને ટેલ્યુ કરતા હોય, ફક્ત આપા ગીગાની સત્તાધારની જગ્યામાં બની શકે, બીજે ન બની શકે મિત્રો. નવડદાતાર કહેવાય જેને ત્રણ ત્રણ વાર દિવસમાં મોજ આવતી હોય. બીજી કોઈ જગ્યામાં ભૂખ્યા દુખ્યાને રોટલો મળે, કદાચ આશરો મળે, પણ આપા ગીગાની જગ્યામાં ભૂખ્યા અને દુખ્યાની લાઈન ઊભી હોય. અને એમાં આપો ગીગો તો એવો પ્રતાપી સંત હતો, પણ ઈ ગીગડાની જગ્યામાં એક પછી એક એવા પ્રતાપી સંત થયા અને છેલ્લે શામજી ભગત. જમાનો લાડકો આવી ગયો જગતમાં, ભલભલા મર્દનો થયો ભૂકો, અતિથિ ભાળી અને મુખ ઉતરી જતા અરે દાતારી ખાઈ ગઈ ઘણો ડુક્કો. કંગાળના મુખના જગતમાં કોઈને ગમતા નથી, ભગવાન પણ મુખ ફેરવે દુખિયા તણા દીદારથી. ઈ દુખી જનનો દીનદાતા ગીરમાં ગંભીર છે, સોરઠ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે. ઈ શામજી ભગત પણ નવડદાતાર કહેવાના. શામજી ભગતને ત્યાં ત્રણ ત્રણ વખત હું એમ કહું છું કે એને મોજ આવતી હોય. આજે પણ એ જગ્યામાં કોઈનો પૈસો લેવા માટે હાથ લાંબો કરવામાં નથી આવતો કે અહીંયા તમે પાંચ રૂપિયા નોંધાવજો. ભારત વર્ષની એક જ જગ્યા એવી છે કે જ્યાં કોઈ દિવસ એ જગ્યાનો સાધુ સંત સમાજમાં ટેલ નાખવા નથી નીકળતો.
હજારો માણસો જમે, પણ ક્યાંથી ચોખા આવે, ક્યાંથી ઘી આવે, ક્યાંથી સીધું સામાન આવે, આજ પણ કોઈને ખબર નથી પડતી. આપા ગીગાના જીવનના તપનું કેવડું મોટું એમ કહેવાય છે પરાક્રમ હશે, કેવડું મોટું એનું જિંદગીનું સમર્પણ હશે, કેવી એની સેવા અને સાધના હશે કે આજ એની સાધના ડૂકી નથી, હરવાણી હેંજળ વહી જાય છે. એ આપા એમ કહેવાય કે ગીગાને યાદ કરતી વખતે અમારા ચારણ કવિઓ એને લડાવે છે. કઈ રીતે? કે કંગાલના મુખ આ જગતમાં કોઈને ગમતા નથી, ભગવાન પણ મુખ ફેરવે દુખિયાતના દીદારથી. એ દુખી જનનો દીન દાતા ગીરમાં ગંભીર છે, સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે. એ નરપટા ધરના સાધ સુણી મોર રાજા ગહેકતા, વણવાવિયા ગીર કુંજમાં ફૂલડા જુઓ નિત મહેકતા. હસ્તી રહે કુદરત સદા જ્યાં સ્નેહના મંદિર છે, સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે.